થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે મહારાણા ચોકમાં મહારાણા પ્રતાપની પ્રતિમાને રાજપૂત સમાજના યુવાનો દ્વારા ફૂલહાર કરાયા હતા, જેમાં મહારાણાનો જન્મ જ્યેષ્ઠ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિ પર થયો હતો. તેમજ અંગ્રેજી કેલેન્ડરના મુજબ મહારાણા પ્રતાપનો જન્મ તારીખ 9 મે 1540ના રોજ થયો હતો. મહારાણા પ્રતાપનો જન્મ રાજસ્થાનના કુંભલગઢમાં રાજપૂતોના એક હિન્દુ પરિવારમાં થયો હતો. તે સિસોદિયા વંશના વંશજ હતા. મહારાણા પ્રતાપે ઘણીવાર રણભૂમિમાં મુગલ શાસકને ટક્કર આપી હતી. આ સિવાય તારીખ 19 જાન્યુઆરી 1597ના રોજ મહારાણા પ્રતાપનું અવસાન થયું હતું. આમ થરાદ ખાતે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે સંજયસિંહ રાજપૂત, જયરાજસિંહ રાજપૂત, હઠેસિંહ રાજપૂત, સરપંચ મનુભાઈ રાજપૂત, સરપંચ વિક્રમસિંહ રાજપૂત, સરપંચ રામસિંહ રાજપૂત તેમજ રાજપૂત સમાજ યુવક મંડળ દ્વારા લોકોની ઉપસ્થિતિમાં પ્રતિમાને ફુલહાર કરી પુણ્યતિથિની ઉજવણી કરાઈ હતી.